જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો.
એક પ્રશ્ન છે મારો કે રામાપીરના બાર બીજના નામ ક્યાં ક્યાં છે અને બાર બીજનો ધણી કોણ?
હા હા.
તો આટલું જરા સમજાવવા કૃપા કરશો.
રા રામાપીરના બાર બીજના નામ ક્યાં ક્યાં છે અને બાર બીજનો ધણી કોણ?
ધણી કોણ? હા,
સારું, તો સાંભળજો ધ્યાનથી.
એ ભલે.
હવે ભગત રામદેવજી મહારાજના જે બાર બીજ છે, બાર બીજના નામ ક્યાં ક્યાં છે, બરાબર, અને બાર બીજનો ધણી કોણ છે, બરાબર. તો હવે ગ્રંથોમાં જે લખેલું છે રામદેવ મહારાજના, એમાં ગ્રંથો આધારિત માણસો બાર બીજ પણ ઉજવતા હોય છે. જેમ કે કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈતર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, આમ બાર મહિનામાં, બરાબર. બાર મહિનામાં જે પહેલી બીજ આવે છે જેને આપણે અંજવાળી બીજ કહેતા હોય છે, સુદ અને વદ પણ કહેતા હોય. સુદને આપણે અંજવાળિયું કહેતા હોય છે અને વદને આપણે અંધારિયું કહેતા હોય છે, બરાબર. અંધારિયાની અંજવાળિયાની બે બીજ ગણીએ તો બાર મહિનાની ચોવીસ બીજ થાય, પણ આપણે પહેલી બીજ ઉજવતા હોય છે, બરાબર. તો આવી રીતે બીજ પ્રસંગ થતા હોય છે, બીજ ઉજવતા હોય છે લોકો, સારી વાત છે. રામદેવ પીરની યાદી રહીએ, બરાબર. ભક્તિ ભજન આપણા જીવનમાં યાદ રહે એટલા માટે એ સારું જ છે. આ પણ બાર બીજ ઉજવે છે બાર મહિનાની, બરાબર. પછી ગ્રંથ આધારિત જે બાર બીજના નામ છે એમાં ઘણા લોકો પોતપોતાના અનુભવ પ્રમાણે, પોતપોતાના મત મતાંતરો અનુસાર પહેલાં તો એ કર્મ બીજ કહે છે. કર્મ બીજ જે છે ને એને કહે છે. કર્મ બીજ મનમાં રહે છે. કર્મ બીજ મનમાં રહે છે એ તો ફાઇનલ વાત છે. શું કામે કે પાંચ શરીરો ગણવામાં આવે, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, બરાબર. અને પાંચ શરીરો પણ કહેવાય છે. તો એમ સ્થૂળ શરીર આપણું આ દેખાય છે, એ એક સ્થૂળ શરીર. બીજું સૂક્ષ્મ શરીર, જેને શ્વાસોશ્વાસની ક્રિયા કહેવાય છે સૂક્ષ્મ શરીરને, બરાબર. વિચાર પણ કહેવામાં આવે છે. પ્રાણ મતલબ જે આપણો પ્રાણ ચાલે છે એ પણ કહેવાય. જેમ હું ઘણીવાર કહું છું કે ભાઈ અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ ને આનંદમય કોષ, આમ પાંચ શરીર છે. આમ પાંચ કોષ કયો, પાંચ શરીર કયો. એવી રીતના અહીં જે સ્થૂળ શરીર છે દેખાય છે એ સૂક્ષ્મ શરીર એટલે પ્રાણ સમજી લ્યો, બરાબર.
અને ત્રીજું જે શરીર છે સ્થૂળ, સૂક્ષ્મ અને પછી કારણ. કારણ છે ને એ મન છે, અને મનમાંથી જ આ બધા વિચારો ઉઠતા હોય છે. કારણ કે સર્વસ્વ જગતનું કારણ શું છે? બધા કારણોમાં ફસાવે છે કોણ? મન જ ફસાવે છે ને. મનમાંથી સંકલ્પ વિકલ્પ થયા રાખે. આપણે કહીએ છીએ ને ભાઈ કયા કારણોસર તમે આ કાર્ય કર્યું, તો એ મનમાંથી જ બધું ઉઠે છે ને. વાસના નાન તેન વિચારો વિચારો સરવાળે તો મનમાંથી જ ઉઠે છે. કયું મન? અવચેતન મનમાંથી. અને ચેતન મનમાં આવે છે, ચેતન મન દ્વારા બધું થાય છે, બરાબર. એટલે કર્મબીજ છે ને આમ સરવાળે મનમાંથી ઉઠે છે, પણ એ ચેતન મનમાંથી ઉઠે છે. ચેતન મનમાં રહેલું છે. ચેતન મન જ આ સ્થૂળ સૂક્ષ્મને કારણ શરીર છે, બરાબર. પછી મહાકારણ શરીર છે. મહાકારણ જે શરીર છે ને એ જ માયા છે. કારણ કે મનમાં મનથી ઉપર માયા છે, એટલે માયા આ મનને ફસાવે છે. પછી માયાથી ઉપર છે ને એ જે મહાકારણ શરીરથી ઉપર એ કેવલ શરીર છે. કેવલ એટલે ફક્ત ખાલી શૂન્ય, એ જ અવચેતન મન છે. એમાંથી સંકલ્પ એક ઓલું ઉઠે છે, બરાબર. અને શૂન્યથી ઉપર આત્મા છે. તો આવી રીતે પણ કર્મબીજ મૂળ તો મનમાં રહે છે, તો ફાઇનલ જ વાત છે, એ તો હકીકત છે. એટલે આવી રીતે પહેલું કર્મબીજ પણ કહે છે ઘણા લોકો ગ્રંથ આધારિતમાં અલગ અલગ ગ્રંથોમાં રામદેવ પીરના, બરાબર. બીજું જે બીજ છે ને એને વચન બીજ પણ કહે કહેતા હોય છે લોકો, બરાબર. અને ઉર્જામાં રહે છે એવું પણ કહે છે. વચન એટલે અહીં બાવન અક્ષરી વચન વાત છે. વચન ત્રણ છે. વચન કહેતા વાણી, વાણી કહેતા શબ્દ. એક બાવન અક્ષરી, એક આત્મા અને એક પરમાત્મા, બરાબર. પછી ત્રીજું બિંદુ બીજ કહે છે, બરાબર. પછી ચોથું ઉત્પત્તિ બીજ પણ કહેવાય છે, બરાબર. અને પાંચમું છે એ કોરમ બીજ કહે છે, કોઈ રોરમ બીજ કહે છે, બરાબર. છઠ્ઠું બ્રહ્મ બીજ પણ કહે છે ઘણા લોકો. સાતમું નાદ બીજ પણ કહે છે, બરાબર. પછી આઠમું પ્રેમ બીજ પણ કહેવાય છે, કહે છે લોકો. નવમું અલીલ બીજ કહે છે, બરાબર. દસમું રજ બીજ કહે છે. રજ તો નારીમાં હોય છે, તો નરમાં શુક્ર બીજ હોય છે, રજ બીજ તો નારીમાં. ચલો સમજી લ્યો કે શુક્ર અને રજ બે એક જ છે, એટલે એ રજ બીજ સમજી લ્યો આપણે દસમું. અગિયારમું વાસના બીજ છે, તો વાસના મનમાંથી જ ઊભી થાય છે, બરાબર. અને બારમું જે બીજ છે એને ઘણા ઓમકાર બીજ પણ કહી દે છે, બરાબર. પણ અ, ઉ અને મ આ ઓમકાર ન સમજતા, એટલે આ ઓમકાર અ, ઉ અને મ કદાચ બારે બાર બીજમાં રહેતો હશે, પણ અનાદિ જે ઓમકાર છે એ તો દેહથી વિદેહ છે. એ તો માત્ર સોહમ શબ્દ દ્વારા જ આપણે ઓહમને પકડી શકીએ છીએ. તો આ ઓમકાર બીજ જે છે બરાબર? એ ઘણી જગ્યાએ એવી વાત મેં સાંભળી છે કે ઓમકાર બીજ એક જ સાથે બાર જગ્યા જે છે, બાર જગ્યા પાટનું જે વાયક આવતું હોય છે અને ઝીલે છે, બરાબર? એમ બારે બાર બીજની અંદર બારે બાર જગ્યાએ, ટૂંકમાં કહેવાનો અર્થ, એ એક જ હારે હાજરી આપી દે છે. કોણ? ઓમકાર. તો આનો અર્થ શું થાય છે કે ઓમકાર બારે બાર બીજમાં વ્યાપક છે, મતલબ સંપૂર્ણ પૂરેપૂરા શરીરમાં વ્યાપક છે, સમજી લ્યો, એની ચૈતન્ય શક્તિ, બરાબર? જો આ આવી રીતે કેવું હોય તો, બરાબર? હવે બાર બીજના એ ધણી કહેવાના, બાર બીજના ધણી કહેવાના કોણ? ઓમકાર. અહીં ઓમકારને બાર બીજના ધણી કહે છે. એટલા માટે ઘણી જગ્યાએ મંત્ર પણ જોજો તમે, રામદેવ પીરના મંદિરે લખેલું હોય છે, ઓમ રામા પીરે નમો નમઃ. ઓમ અથવા ઓમ રામદેવાય નમઃ લખેલું હોય છે, ઓ રામદેવજીએ નમઃ લખેલું હોય છે, એટલે ઓમકાર લગાડે છે. તો આનો અર્થ એ થાય છે કે ઓમ જે શબ્દ છે એ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મમાંથી આવેલો છે અને ઓમકાર જ દ્વારા જ આ દુનિયા બનાવવામાં આવી છે. અહીં ગુરુ નાનક પણ કહે છે કે એકો ઓમકાર કરતા પુરુષ સતનામ, એટલે એ અનાદિ ઓમકારો, એના વિશે વાત છે. હવે અહીં બારમા બીજમાં ઓમકારને પણ લેવામાં આવે છે. પછી બીજી રીતે ઘણી જગ્યાએ આનો ઉલ્લેખ છે અલગ અલગ, બરાબર? અલગ અલગ અત્યારે તો ગ્રંથો ઘણા બધા રામાપીરના છે, એમાં અલગ અલગ ગ્રંથોમાં લોકોએ અલગ અલગ લખ્યું હોય છે, બરાબર? તો હવે બાર મહિનાની પણ બાર બીજ ઉજવવામાં આવે છે. પહેલી જ બીજ અંજવાળિયાની, પછી બાર બીજોના નામ પણ આ પ્રમાણે કહેવામાં આવે છે અને બાર બાર બીજોના શરીરમાં કઈ કઈ જગ્યાએ ઠેકાણા છે એ પણ બતાવવામાં આવે છે ગ્રંથોમાં, બરાબર? આ તો પહેલી જ વાર તમે આ પ્રશ્ન પૂછો છો, બરાબર? અને પહેલી જ વાર હું આ વાત કરું છું, બરાબર? તો હવે ખરેખર જો જાણવું હોય સમજવું હોય, જ્યાં સુધી મારી બુદ્ધિનો અનુભવ પહોંચે છે ત્યાં સુધી હો, આત્મ અનુભવ ન સમજતા, કારણ કે આત્મ અનુભવની વાત તો કોઈથી તાકાત નથી કોઈ કહી શકે. આત્મ અનુભવ બોલવા લખવા વાંચવામાં આવે જ નહીં. ભીખા સાહેબ કહે છે ને કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. આ અગમે જ આત્મા, આત્માનો જે અનુભવ થઈ જાય છે એ કોઈની કોઈને કહી જ નથી શકતો. હું કહું છું ને કે ભાઈ મૂંગીને સપનું આવ્યું તો કોને કહે? મૂંગા માણસે ગોળ ખાધો હોય તો કેમ બતાવે? મનમાં મલકાય. એની જેમ આત્માનો જે અનુભવ છે એ કોઈ બતાવી જ ન શકે, એ સ્વયં પોતે જ જાણતો હોય છે, કહી ન શકાય, બરાબર? તો હવે આવી રીતે મેં તમને આ બાર બીજના જે નામ છે એ ગ્રંથ આધારિત છે. અલગ ગ્રંથોમાં અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ અલગ અલગ લખવામાં આવેલું છે. હવે મારી બુદ્ધિ અનુસાર મારા બુદ્ધિનો જે અનુભવ છે આત્માનો નહીં હો, હજી ફરીવાર કહું છું, બુદ્ધિનો જે અનુભવ છે. કારણ કે આ બધું શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, તમામ સાધુ સંતોના ગ્રંથો, સાધુ સંતોની વાણીઓ જે કાંઈ આપણે ખોલતા હોય છે એ બુદ્ધિપૂર્વક ખોલતા હોય છે અને પકડનારો બુદ્ધિપૂર્વક પકડતો હોય છે. એટલે આ બધો વિષય, વાણીઓ ખોલવી, સત્સંગ કરવો, એ બધો વિષય બુદ્ધિનો છે. બુદ્ધિની ચતુરાઈ કરી સામેવાળાની વાણી કેમ કાપવી, સામેવાળાને કેમ હું નીચો દેખાડી દઉં. હે ઘણા અલખ નિરંજનને પણ શું કહી દે છે, મેં તમને કીધેલું જ છે. નિરંજનને શું કહી દે છે, આગળ કાળ જોડી દે, શું કરશો? હીરસાગર બાપા તો એમ કહે છે કે સુનો હરિના ભક્તો, નામ નિરંજન હે ન્યારા. નામ એને નિરંજન ન્યારું કહી દીધું છે. હવે ઘણા નિરંજનની આગળ શું જોડે છે? કાળ જોડે છે. એટલે આ બધું પાડવાના ધંધા છે. હવે ભગત, આ હું જ્યારે બાર વર્ષની ઉંમરથી ભક્તિ કરતો આવું છું ત્યાર ત્યારથી જે જે મને કાંઈ મારી સમજમાં આવ્યું છે, મારી સમજણમાં આવ્યું છે, મારી બુદ્ધિના અનુભવમાં આવ્યું છે, તે પ્રમાણે હું વાત કરું છું, બરાબર? હું કહું છું કે ભાઈ પરમાત્મામાંથી આત્મા, બરાબર? પછી એ પણ કહું છું કે આ અલખરૂપી આત્માએ જ આ એક લીલા રચી એની. ઘણીવાર વાણીઓમાં બોલી ગયો છું કે ઈચ્છારૂપી ખેલન આયા. આત્માએ જ ઈચ્છા પ્રગટ કરી, ખેલન એટલે રમવા માટે દુનિયામાં આવ્યો, બરાબર? અને સ્વયં આત્મા જ આ બધા નાચ નચાવી રહ્યો છે, પણ છતાં એ તો અલગ છે. આ ખેલ આત્માનો જ છે બધોય. આત્મ પરમાત્માને દુનિયા બનાવીને, કારણ કે દુનિયા તો કાંઈ હતી નહીં પહેલાં, તો બનાવનાર એક શક્તિ, મહાન શક્તિ હોય તો ખરી ને, બરાબર? એ શક્તિ સુધી પહોંચવામાં આપણે પોતે ખોવાઈ જાય છે. તો આત્માએ એને જે સુરતા પ્રગટ કરી, આપણે ઘણીવાર તો વ્યાખ્યા બધી જ કરી ગયા છે, એટલી બધી નથી કરવી, પણ આત્મા જે છે એને સુરતા પ્રગટ કરી, બરાબર? સુરતા કહો કે જીવ કહો, જે તમારે કહેવું હોય તે. હવે આ જીવ જે છે, બરાબર, જીવ કહો કે સુરતા કહો, એટલે આ જીવ એ જ પહેલું બીજ છે. કારણ કે સુરત બીજ કયો કે જીવ બીજ કયો, કારણ કે સુરતા જ ફસાઈ ગઈ ને આ સંસારની અંદર, અને જીવ જ ફસાણો છે આ મોહમાયામાં સંસારમાં, બરાબર? એટલે પહેલું જે બીજ છે ને એ જીવ બીજ, એમાંથી બીજું જે બીજ છે એ સંકલ્પ વિકલ્પ કરતું અવચેતન મન બીજ. ત્રીજું, સંકલ્પ વિકલ્પ થાય તો થાય ને. ત્રીજું બીજ છે એ બુદ્ધિ બીજ છે. બુદ્ધિ બીજ દ્વારા જ તમે સત્સંગ પકડી શકો. આપણે કહીશું કે ભાઈ બુદ્ધિપૂર્વક મેં સામે બીજ નાખ્યું. જેમ એક ખેડૂત હોય અને ખેતરમાં બુદ્ધિપૂર્વક બીજ એ વાવતો હોય છે, તો ખેતર અલગ થાય, બીજ અલગ થાય અને ખેડૂત પણ અલગ થાય છે, થાય છે ને?
બરાબર? તો એવી જ રીતના એ બુદ્ધિ પણ એક બીજ જ છે, પણ બુદ્ધિમાં જ્યારે વિવેક જાગે ત્યારે વિવેકનું બીજ પ્રગટ થયું કહેવાય, જાગ્યું કહેવાય. અને વિવેકનું બીજ જ્યારે વવાય ત્યારે સત અને અલગ અસત અલગ અલગ થાય છે. પછી અહંકાર બીજ, જેની અંદર અહંકાર નામનું બીજ પડી જાય ને એ તો બહુ ખતરનાક છે. અહંકારની ગ્રંથિ બંધાઈ જાય. આ અહંકારની ગ્રંથિથી તમને ખબર હોય તો રામાયણમાં આવે છે કે અહંકારની ગ્રંથિથી આ કાક કાગ ભૂસંડી ફસાઈ જાય છે. રામના હાથમાંથી જ્યારે પૂરી લઈને ઉડે છે, ભાગે છે કાગ, રામે હાથ લંબાવ્યો, ત્રણ ભુવનમાં કાગડો ઉડ્યો, છતાંય બે આંગળીને વેચમાં ને વેચમાં રહ્યો. ત્યારે એનો અહંકાર તૂટી ગયો હતો કે ખરેખર રામ સ્વયં પરમાત્મા જ છે, સ્વયં બ્રહ્મ બ્રહ્મ જ છે. એટલે અહંકારની ગ્રંથિથી આજે પીડાતો હતો. એવી જ રીતના ગરુડને પણ અહંકાર આવી ગયો કે આજે નાગપાસના બાણમાં જ્યારે ભગવાન રામને લક્ષ્મણજી બંધાણા, મેઘનાથ દ્વારા નાગપાસનું બાણ મારવામાં આવ્યું ત્યારે ગરુડજીને બોલાવે છે, હનુમાનજી લઈ આવે છે અને નાગપાસના પાસ એટલે બંધન, નાગના બંધનમાંથી એને છોડાવે છે, બરાબર? ત્યારે ગરુડનો અહંકાર થઈ જાય છે કે આ ભગવાન રામ હોય તો મારા જેવા ગરુડની જરૂર પડી અને મારે છોડાવવા આવવું પડ્યું, બરાબર? સ્વયં બ્રહ્મ હોય તો. એટલે આવો એનો અહંકાર થઈ ગયો ને એ અહંકારની ગ્રંથિથી પીડાતા હતા. અહંકારની ગ્રંથિ છે ને ખતરનાક ગ્રંથિ એટલે ગાંઠ, જેની અંદર અહંકારની ગાંઠ બંધાય છે ને બહુ હેરાન થઈ જવાય, એ તૂટે જ નહીં. પછી આમને મને અહંકારનો રોગ લાગુ પડ્યો ગરુડજીને, એટલે પછી સંતો દ્વારા વાત કરે કે ભાઈ આ તારો અહંકાર તોડશે કાકભૂષણડી, જા કીધું. પછી અમુક ક્ષેત્રમાં એ કાકભૂષણડી પાસે જાય છે ગરુડજીને, ત્યાં કાકભૂષણડી વાત બધી કરે છે કે ભાઈ તારી જેમ જ મને થયું કે હું એ અહંકારમાં આવી ગયો હતો કે રામની પરીક્ષા કરવા ગયો હતો રોટલી લઈને, રામ રોવા માંડ્યા, બાલ્ય અવસ્થામાં બાળ લીલા એ તો કરતા હતા, પણ મને એવું લાગ્યું કે આ બ્રહ્મ સ્વયં પરમાત્મા જ હોય તો આ સોળા એક રોટલી માટે રોવે. પણ જ્યારે હું ભાગ્યો ઉડ્યો, ત્રણ ભુવનમાં ઉડ્યો, છતાંય રામની બે આંગળીને વચન વચ્ચે રહ્યો, ત્યારે મારો અહંકાર તૂટી ગયો કે ખરેખર આ બ્રહ્મ જ છે. તો એમ તમને પણ એવું જ થઈ ગયું છે એમ. પણ અસલમાં પછી આ ગરુડજીને કાકભૂષણજી આખી કથા કહે છે, રામકથા કહે છે, અને એમાં બધું સંપૂર્ણપણે સમજાવે પણ છે. એમાં સોહમ શબ્દનો પણ જિક્ર આવે છે, સોહમ શબ્દની પણ વાત કરે છે, અને ત્યાં બધું બતાવે છે અને વાત કરે છે કે ભાઈ તારો અહંકાર છે પણ તને એને નિમિત્ત બનાવ્યો છે એમ, એટલા માટે. બાકી તું એવો અહંકાર ન કરીશ ખોટો કે મારી જરૂર પડી, તું કાંઈ નથી, એ સ્વયં બ્રહ્મ જ છે રામ. એટલે ત્યાં ઘણો બધો આખી રામાયણ સમજાવે છે, સત્સંગ કરે છે, અને પછી ગરુડજી પણ અહંકારની ગ્રંથિથી મુક્ત થાય છે અને ખબર પડી જાય છે ખરેખર ભગવાન રામ બ્રહ્મ જ છે, બરાબર? તો આમ અહંકાર બીજ તો બહુ ડેન્જર છે. અહંકાર બીજ જ્યાં સુધી ન તૂટે ત્યાં સુધી ભક્તિ સંભવ જ છે નહીં. એટલે પહેલું જીવ બીજ, પછી બીજું સંકલ્પ વિકલ્પ કરતું અવચેતન મન, ત્રીજું બુદ્ધિ, ચોથો અહંકાર. આમાં ચાર બીજ છે. પહેલાં ચાર બીજ પછી ત્રણ બીજ બીજા છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. આ સુરતા, આ જીવ જ્યારે રજોગુણમાં હોય છે ત્યારે કામ બીજ નાખે છે, કામનાનું બીજ. રજોગુણમાં કામનાનું બીજ પડે અને અહંકાર પણ આવી જાય એની અંદર. પછી જીવ જ્યારે સત્વગુણમાં આવે છે ત્યારે એનામાં મોહ હોય છે. સત્વગુણમાં ભજન, મનન, કીર્તન, ચીર્તન કરવાની મનને ઈચ્છા થાય છે જીવને. પછી જ્યારે તમોગુણમાં આવી જાય છે ત્યારે એ તમોગુણમાં લોભમાં હોય છે અને ક્રોધમાં પણ હોય છે. આ લક્ષણો તમોગુણના લક્ષણ ક્રોધી હોય, સત્વગુણમાં મોહ હોય, પણ મોહ પરમાત્મા પ્રત્યેનો જ હોય છે એને. અને રજોગુણના જે લક્ષણો છે ને એમાં કામ બીજ, મતલબ કામાગ્નિ અને અહંકાર હોય છે. આ પણ આ રજોગુણ, તમોગુણ, સત્વગુણ ત્રણ બીજ છે. એટલે ચાર ને ત્રણ સાત થયા, બરાબર. પછી પાંચ તત્વ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ બીજ છે. કારણ કે આકાશ તત્વ પહેલું બનાવ્યું ત્રણ ગુણ દ્વારા, બરાબર. શક્તિ કોની હતી આકાશ તત્વ બનાવવામાં? શક્તિ હતી જીવની, સુરતાની. સુરતાએ શક્તિ ક્યાંથી પ્રાપ્ત કરી? આત્મા પાસેથી. આત્મા વગર તો થાય નહીં. આત્મા પાસે શક્તિ ક્યાંથી? પરમાત્માની. સરવાળે શુદ્ધાત્મા એ પરમાત્મા છે. તો સરવાળે બધી સગળી દુનિયાનું શરૂઆત તો પરમાત્મા દ્વારા જ થઈ છે, બરાબર. તો હવે આ સુરતા કહેવાનો અર્થ છે કે જ્યારે આ નિર્માણ કર્યું ત્યારે રજોગુણમાં આવી અને સૃષ્ટિનું નિર્માણ કર્યું, કારણ કે રજોગુણ દ્વારા જ રજોગુણ માણસમાં પ્રગટ થાય. રજોગુણ અને એની અંદર જ કામ બીજ હોય છે. જેમ નર નારી પ્રગટ થાય ત્યારે ત્રીજા બાળકનું નિર્માણ થતું હોય છે ને, એવી જ રીતના સૃષ્ટિના કરતા ધરતા જ આ બ્રહ્માજીને એટલા માટે કહેવામાં આવે, પાલન કરતા વિષ્ણુજી છે અને સંહાર કરતા ભગવાન શંકરજી છે, બરાબર. શિવનો સમજતા હો, શિવ તો સ્વયં આત્મા જ છે. તો હવે અહીં આકાશ તત્વ બનાવ્યું, આકાશ તત્વ પણ એક બીજમાં આવે છે. આકાશ તત્વ પછી વાયુ તત્વ બનાવ્યું, વાયુ તત્વ પણ બીજમાં આવે છે. એના પછી અગ્નિ તત્વ એ પણ બીજમાં આવે છે. પછી જળ તત્વ એ પણ બીજમાં આવે છે. પછી ધરતી તત્વ એ પણ બીજમાં આવે છે ને. એટલે આ પાંચ તત્વ પણ પાંચ બીજ કહેવાય છે. હવે આ પાંચ તત્વના પાંચ બીજની અંદર શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ આવી જાય. પાંચે પાંચ તત્વોમાં એક એક રહેલો છે ને. જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, બરાબર. શબ્દ છે આકાશ તત્વનો ગુણ છે, બરાબર.
હવે શોર્ટકટમાં આવી રીતે પાંચ તત્વને પાંચ બીજ સમજી લ્યો, અથવા તો તમે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધને આને પણ પાંચ બીજ સમજી લ્યો. સમજી લ્યો પાંચ તત્વ પાંચ બીજ, ત્રણ ગુણ, પાંચના ત્રણ આઠ, અને આત્માના ચાર અંતકરણ, મનચિત બુદ્ધિના અહંકાર, બાર થઈ ગયા ને આ બાર બીજ થયા. મારી બુદ્ધિના અનુભવ પ્રમાણે વાત કરું છું, આ બાર બીજ છે, આ જ બાર બીજ સાચા. તો હવે આ બાર બીજ થયા તો આપણે કહીશી કે રામદેવ મહારાજ બાર બીજના ધણી, બાર બીજના ધણી છે રામદેવ મહારાજ. તો બાર બીજ અલગ થયા ને ધણી અલગ થયો કે નહીં? બાર બીજ બરાબર, અને બાર બીજના ધણી. તો બાર બીજનો ધણી અલગ થાય ને બાર બીજ અલગ થાય ને, બીજ બાર બાર કેવું હોય તો થાય, બીજ બાર મતલબ બીજની બહાર છે, બીજમાં એ નથી. જેમણે આપણે વચ્ચે બોલ્યા કે ભાઈ એક ખેતર હોય ને એમાં બીજ ખેડૂત વાવતા હોય તો ખેતર જુદું થાય, બીજ જુદું થાય અને વાવનારો જુદો થાય, થાય ને? તો એમાં સંસારરૂપી ખેતર સમજો, એમાં આ કામનાનું બીજ જે વાવ્યું કે એની કામના હોય છે ને બધું કે ભાઈ કપાસ કે આ ને તે બધું પ્રગટ થશે, એ બીજ સમજી લ્યો, એ બાર બીજમાં આવી ગયું સમજી લ્યો. બીજને વાવનારો જે છે એ જુદો થાય કે નહીં? તો બીજમાં બીજને પ્રગટ કરનારો કોણ છે? સરવાળે તો આત્મા જ થાય ને બધાથી, કારણ કે આત્મા બાર બીજથી ઉપર છે. આમ તો સમજવા માટે વાત છે, ખેતર જુદું છે, બીજ જુદું છે ને વાવનારો જુદો છે. પણ વાવનારો બીજમાં ન આવે, બીજથી અલગ થાય. ખેડૂત તો અલગ છે ને, ખેડૂત થોડો સ્વયં બીજ છે. એવી જ રીતના આત્મા તો બીજથી બહાર છે. તો એવી રીતના રામદેવ મહારાજ છે એ બાર બીજના ધણી છે. ભગત, આ પોઈન્ટ પકડજો. આપણે બાર બીજ ઉજવીએ છીએ. હું ઘણી જગ્યાએ પહેલાં જાતો બાર બીજમાં, રામાપીરનો પાટ ઉત્સવમાં ઘણી જગ્યાએ ગયેલો છું, બરાબર, પહેલાંની વાત છે આ તો. તો ત્યારે પણ મેં ઘણા માણસોને આ વાત કરેલી છે, પ્રશ્ન કરેલો, ભાઈ તમે આપણે બાર બીજ ઉજવીએ છીએ તો બાર બીજ અલગ થાય ને આપણે બાર બીજનો ધણી કહીએ છીએ, તો બાર બીજનો ધણી કોણ છે અને બાર બીજ કઈ કઈ છે? તો ભગતજી મેં કીધું ને આ બાર બીજ છે. આત્માના ચાર અંતકરણ, ત્રણ ગુણ, હાથ, પાંચ તત્વ, બાર, ટોટલ આ બાર બીજ છે. બાર બીજથી ઉપર કોણ છે? આત્મા છે. પાંચ તત્વથી ઉપર કોણ છે સમજી લ્યો. હાલો, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ. પાંચ તત્વથી ઉપર તમે ત્રણ ગુણ સમજો, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. પાંચ ને ત્રણ આઠ થયા. પછી અહંકાર નવ, બરાબર, બુદ્ધિ દસ, અવચેતન મન સંકલ્પ વિકલ્પ કરતું અગિયાર, જીવ કે સુરતા બાર. તો સુરતાથી ઉપર કોણ છે? સુરતાથી ઉપર આત્મા છે ને. સુરતા દ્વારા જ આપણે આત્મ ધ્યાન ધરી, સોમ શબ્દને ધ્યાન ધરીને આત્મ સુધી પહોંચી છે. તો આત્મા છે ને એ બીજ બાર છે, આત્મા છે, રામદેવજી મહારાજ છે.
આત્મા જ રામદેવજી મહારાજ છે. અને આ બાર બીજ છે, તો બાર બીજથી બાર જે છે, બાર બીજનો જે ધણી છે, આ બાર બીજનો ધણી આત્મા સ્વયં પોતે છે. અને રામદેવજી મહારાજ સ્વયં આત્મા છે. અને રામદેવજી મહારાજને ભગવાન વિષ્ણુનો ચોવીસમો અવતાર પણ કહે છે. એટલે રામદેવજી મહારાજ અવતારી પુરુષ પણ ઘણા કહે છે કે ભગવાન કૃષ્ણનો અવતાર છે. એ તો આત્મા જ છે રામદેવજી મહારાજ, કારણ કે આત્મ સ્વરૂપ હતા. એટલે આત્મા બાર બીજનો ધણી છે. બાર બીજ અલગ છે, બાર બીજનો ધણી જે છે એ ભગત આત્મા છે. આત્મા દ્વારા જ આ બાર બીજ ચાલી રહ્યા છે. આત્માનો હોય તો આ બાર બીજ એક એ બધા બંધ પડી જાય, બરાબર? તો હવે આશા રાખો તમારા પ્રત્યે સમજાઈ ગયો હશે. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.